જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વીડિયો આવે તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. ને આપણે જવાનું છે આજ ભેરુમાં લાગટ, જ્યાં આવે ને સારું હોય ને સારશું, ત્રણ ચાર ખેતર ફેરવશું ને બપોરે વ્યા જવું પાણીએ. ને વાગી જશે અત્યારે 8. તો ભેહું હાલ્યું જાય છે કેડે, આપણી ભેહું હાલ્યું જાય છે ઊભા કેડે ને કેડે. ને અમારા આયુષભાઈ આવી જશે. આયુષભાઈને આજ આપણે આપી કવાડીને એની પાસે લીધેલો છે આપણે આ ધોકો આજ. ને આ બંધારો આપણે ખાલી થઈ ગયો છે, જો તમે જોઈ શકો એમ. ને સાઈડમાં થોડુંક પાણી છે માલ પીવે એવું. બંધારો કોરો થઈ ગયો છે અને આ બધું કોરો થઈ ગયો છે. તો આ બધું તો મેચ રમવાનું મેદાન છે અહીંયા. કાયમિક કાયમિક સાંજે 4-5 વાગે મેચ રમતા હોય ને શુક્રવારે તો દરરોજ. તો તમારે મેચ રમવી હોય તો વહી આવજો દરરોજ. ને ભેહું હાલ્યું છે કેડે ને આજ જવાનું છે આપણે ફેરમાં નવી નવી. પૂગી ગયો છે ખેતરમાં ને સરવા મળી ગયું છે. તો આવું છે ભાઈ, આપણે હેઠે ચડાવ્યું છે ભેહું, હું ને આયુષભાઈ બેસી ગયા છે, એવું છે. તો હવે લાગી છે તરે, તો પાણી પી લઈ ને તમારે પાણી પીવું હોય તો આવો. તો હવે પાણી પી લીધું છે ને હવે જઈએ આપણે ભેહું આડા. ભેહું વહી ગયું છે આજુ ને જવાનું છે બાજુના ખેતરમાં સારવા આપણે, ને ના પાણી પાવાના છે કવે, એવું બધું કરવાનું છે. ને તમે આજ વિડીયોમાં બનાવી રહો, હું નવું નવું આજ બતાવ્યા કરું તમને આગળ. તો ભેહું વહી આવ્યું છે બાજરીવાળા પડામાં ને એમાં છે ધરો ધોવો, ધરો છે બહુ, પણ એને ખાવો ને. અને આ અહીંયા છે આપણો રસકો દીધો લીલો ઊભો જ છે. આપણે વાઢ વાવતા તમને કહેતા બધું એવું પેલા વિડીયોમાં બધું મૂકેલું જ હોય. ને આપણે ભેહું સરે છે બાજરીવાળા પડામાં ને આ ઉપડે છે કવો ને આપણે માલ પાવાના છે. એક ડબલા જેવું છે કાપેલું કેન્યાનું ને આમાં બધામાં માલ સારવાના છે. ત્રણ ચાર ખેતર છે ને આખો દી અહીં રહેવાનું છે આપણે. આવી રીતે છે કવો ને અહીંયા છે ઢબડું. તો વાગી જશે 10 ને ભેહું પાણી પીવા આવી છે, તડકો છે એટલે તો એવું છે. તો હાલો આપણે પાણી હિસે રાખીએ ને ખાયા ખામાં ઓલું ભરી લઈએ એટલે ભેહું પી લઈ બધું એકારે આવ્યું તો તેણે ત્રણ. તો હાલો ખાયા ખામાં હું હિસે રાખું ડોલે ડોલે એટલે માલ પી લઈ ખાયા ખામાં ભાઈ. પતાયો વીડિયો તમને કેવી જોવાની મજા આવી ગઈ એમ છે તારે. અને ભેહું વહી ગયું છે સરવા, આપણે ધમારી નાખ્યું એટલે. ને પંખાનો નજારો દો, પંખા ફરે આપણી વાડી પાસે જ છે જો.
ને ભેહું સરે છે. ને આ બધું ખેતરમાં સારવા જવાના છે, આમાં જવાના છે, આ બધું જવાનું છે. ને આયુષભાઈ અમારે ખાય છે સેતુડા. ને આપણે આગળ અહીં ભેહું પાયું, તમને ખબર જ છે. તો હાલો હવે ઘડીક કરી લઈએ આરામ. છે નવું ફર, તમારે ખાવું હોય તો આવો. અમારે તો આયુષભાઈ લાવ્યા છે સેતુડા. લાવ્યા છો ને ભાઈ?
હા.
આયુષભાઈ અમારે સેતુડા લાવ્યા છે, તમારે સેતુડા ખાવા હોય તો આવો. તો આપણે હવે સેતુડા બેતુડા ખાઈ ને ઘડીક આરામ કરી લેતો હો. ઉઈ ગયા એવું બધું કર્યું ને વાગી જશે અત્યારે 2 ને હવે પાછું ભેહું આપણે પાણી બાણી પાઈ પાછું ધમારી ને વૈયા પાછી સારવા. ને હવે આઈ જવાનું છે બીજી વાડીએ. તો હવે હાલો બીજી વાડીએ ભાગીએ ને 2 વાગી જશે ને અહીંયા કાંઈ સરવાનું છે નહીં ને હવે બીજી વાડીએ સારવા જઈએ આપણે, એવું છે. તો તમે વિડીયોમાં બન્યા રહ્યો ને અમે જઈએ બીજી વાડીએ. આપણે તો બીજા ખેતર વહી આવ્યા છીએ ને ભેહું સરવા મળ્યું છે અને આમાં સારવાના છે ભેં આપણે, ને આ ખેતરમાં પણ સારવાના છે. આપણે હમણાં 2-3 દી ભેર હારી છે તો માલ હાથે ધરાઈ રહી છે ને આપણે પાઈ લઈ છીએ તમારી માલને આપણે 2 વાગ્યા સુધી બેહાડીએ. હમણાં ભેહુંને મજા આવે છે સરવાની. જો સરવામાં કંઈ ઘટે નહીં. અમારા આયુષભાઈ આવી જશે, સવારના ભૂખા છે એટલે વાર ખાઈ ગયા મારી હારે હારે. આપણે તો કાંઈ ભૂખું રહેવાનું છે, તમને ખબર જ છે. આપણે વિડીયામાં આપણે દરરોજ ભૂખા જ હોય. આજ આયુષભાઈ આવ્યા છે, એ ભૂખા વર ખાઈ જશે. કાં ભૂખા થવો ને ભાઈ?
હા.
ભૂખા છે એમ છે એ. હા, ઘેર આખો દો જોઈ શકો તમે. તો જુઓ ખડ જુઓ ઊભું હેરડી જવું ને આપણી ભગર સરે છે ને બીજું સડી ગયું છે અહીંયા ઓલા હેઠે ને હું ને આયુષભાઈ સડી ગયા છે મેળે. કા અમે તો મેળા સડી ગયા, પવન આવે છે ટાઢો અને ભેહું થાય જાય અમને. ને આપણે બી આવ્યા હવે ત્રીજા ખેતરમાં. ત્રીજું ખેતર છે આ સવાર દીનું. ત્રણ ખેતરમાં સાયરન માલ ધરાઈ જશે ને વાગી જશે અત્યારે 5. તો હવે જવાનું છે આપણે ઘેર. આવી ગયું છે ખડ દવો ને સીંડું છે અહીંયા આપણે. તો પટ્ટી ખોલીને ભાગી ને થઈ ગયા છે 5:30. અડધી કલાક પાછા માલ સીર્યા ને ભેહું તો આવે જ છે આવું કરે હાલા. તો હવે હાલો ભાજી ઘેર. આ આખો દીનો વીડિયો બની જશે ને મોટો જબર થઈ જાય એવું છે. અત્યારનો નજારો તો તમે જુઓ કેવું છે મસ્તનું, એક નંબર બધી જુઓ આવી રીતે છે. ને આપણે ભગર હેલી જાય છે ને ઓલી ભેહું ચડી ગયું છે પારે ને એ ઉતરી જવાની સાડી બંધારામાં ને આપણે એની વાંસ ને ઓલા ભાઈ સીંડું બાંધતા એવું છે. ને હવે ભાગ્યા છે ઘેર ને જુઓ દી હાથમાંની તારી છે. તો ભેં એની હાથે બંધારામાં ઉતરી ગઈ છે ને આ મા દીકરી પારે છે ને અમારા આયુષભાઈ આવે છે વાહે. તો આગળ આ જવાનું છે સીજ્જુ, ઓલી ગાડીઓ બે આવે છે ના સીજ્જુ આમ ચડી જવાનું છે ને વયું જવાનું છે દુઘેરી વગ્યું. દુઘેરી તો આ બધું રહ્યું અહીંયા ને આપણે જઈએ છીએ હવે ઘેર. તો હવે હજી ભેહુંને પાછું ને ધમારશું ને એવું કરશું. તો હજી ઘેર પૂગવામાં અડધી કલાક લાગી જાય, 5:30 થયા છે ને 6 વાગી જાય. તો હટાલે રાખી ઘેર એટલે આવે ઘર. ને આ થયા છે અમારા આયુષભાઈ ઉણા. કા થા છો ને ભાઈ ઉણા?
તો હાલે રાખીએ ઘેર ને ભેહું બંધારામાં ઉતરી ગયું છે. તો હાવ કોરું થઈ ગયું છે આપણે તલાવડું, જોઈ શકો એમ. પણ સરવાનું કાંઈ આખલે જમાવટ છે નહીં, પોર દેવો પોર જમાવટ તો એક નંબર ને આખલે કાંઈ સરવાનું થયું છે નહીં. તો હવે ભાજી ઘેર. ફાઇનલી પૂગી જશે ગામમાં. હવે આરસીસી કેડો બની ગયો છે, પડી વાહે છે. પૂગી જશે ઘેર, એ હું ઊભી ગયું છે ને આપણે બાવણું ખોલવાનું છે. હાલો, તો હવે આપણે ઘેર વી આવ્યા ને અંધારું થઈ ગયું છે અને આ ભેહું બેસી ગયું છે, પંખા ફરવા મળ્યા છે. તમને પેલા વિડીયોમાં બધે કીધેલું જ હોય ને હવે વીડિયો રાખી દેવાનો છે. જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે અમારો વીડિયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. ડાયરાને રામ રામ ને સીતારામ. બીજા વિડીયોમાં મળીએ. તો જય મંગલમાં.